જો અહીંયા તુલસીદાસજી સાધુની સરખામણી કરી. તુલસીદાસજી રામાયણ લખે છે ને, બહુ સજાગ છે. તુલસીદાસજીએ સાધુની સરખામણી કપાસના ફૂલ સાથે કરી. કપાસના ફૂલ સાથે. વિચાર કરો, આપણને કોઈ દિવસ મગજમાં આવે કપાસનું ફૂલ? ભગવાનના મંદિરમાં જવું હોય તો ગુલાબનું લઈ જાય, ગલગોટાનું લઈ જાય, સારા સારા કમળના પુષ્પ ભગવાન માટે લઈ જાય. કોઈ દિવસ ભગવાનના મંદિરમાં કપાસનું ફૂલ તમે જોયું છે? ભલે આપણી વાડીમાં ગમે એટલા ફૂલ ખીલા હોય, કોઈ દી કપાસનું ફૂલ આપણે તોડ્યું કોઈને આપ્યું છે? આ અત્યારે ઓલા બધા દિવસો ચાલે ને, આમ ફેબ્રુઆરીમાં વેલેન્ટાઇન ડે ને રોઝ ડે ને બધા, કોઈ કપાસનું ફૂલ આપ્યું જોયું કોઈ? ખેડૂત દીકરા હોય તોય. તુલસીદાસજી બધા ફૂલને વંદન કરી અને સાધુની સરખામણી કપાસના ફૂલ સાથે કરી. વિચાર આવે, કપાસના ફૂલ સાથે કેમ? તમે જો કપાસનું ફૂલ હોય ને, એને કોઈ સુગંધ ન હોય. કપાસના ફૂલને કોઈ ગંધ નહીં, કોઈ સુગંધ નહીં, કોઈ એવું સ્વરૂપ નહીં કે લોકોને મોહિત થાય. આપણે અમથું ગુલાબ ખીલેલું જોઈએ તો કેટલું આમ આપણને અંદરથી પ્રેમ જાગે. કપાસના ફૂલને જોઈને કોઈને પ્રેમ જાગ્યો ક્યારે? તુલસીદાસજી કપાસના ફૂલ સાથે સરખામણી કરી. તમે જોજો, કપાસનું ફૂલ ખીલે ને એ ખરી જ જવાનું, કોઈ એને ચૂંટવાનું ન હોય. એ કપાસનું ફૂલ ખીલે, ભલે કોઈ સારો રંગ નહીં, કોઈ રૂપ નહીં, કોઈ ગુણ નહીં, કોઈ સુગંધ નહીં, પણ એ કપાસનું ફૂલ ખરી જાય અને ખરી જાય એટલે એમાંથી એક ઝીંડવું બને. એ ઝીંડવું મોટું થાય અને ઝીંડવું પાકી અને ખુલ્લે, એમાંથી રૂ નીકળે અને એ રૂમાંથી કહેવાય વસ્ત્ર બને અને વસ્ત્ર બન્યા પછી લોકોના ઉઘાડા અંગને ઢાંકવાનું કામ કપાસનું ફૂલ કરતો હોય. તુલસીદાસજી મહારાજ કહે છે, સાધુને જીવનનો કોઈ કરતા કોઈ રસ ન હોય. જે સાધુને પોતાના જીવનનો રસ ન હોય, પોતાની કોઈ ઈચ્છા નહીં, પોતાની કોઈ અપેક્ષા નહીં, પોતાનું વ્યક્તિગત કાંઈ જીવન નહીં, જે લોકો માટે જીવતો હોય, જે સમાજ માટે જીવતો હોય, જે દુનિયા માટે જીવતો હોય, એ સાધુ કપાસના ફૂલ સમાન. આવા સંતની વંદના અમારે તુલસીદાસજી મહારાજ કરે, જેને પોતાનું કાંઈ નહીં, પોતે સાદગી. આ ગંગા મૈયાનું જીવન જો, આટલું બધું હતું તો માતાજીના શરીર ઉપર સારું કપડું માએ ન પહેર્યું. આટલું બધું હોય તેમ છતાંય જેનું જીવન સરળ હોય એવા સંતની વંદના તુલસીદાસજી કહે છે. અને તમે જો કપાસનું ફૂલ પોતે ખીલે અને ખરી જાય તો કોઈ એની કદર ન કરે તો એને કોઈ નિસ્બત નહીં. નહીતર એવું કે કપાસનું ફૂલ કે કોઈએ મારી કદર ન કરી, મારે હવે ઝીંડવું નથી બનાવવું, મારે રૂ નથી બનાવવું, લોકોના વસ્ત્ર બની અને લોકોના અંગ નથી ઢાંકવા, આવું કીધું ક્યારે? નહીં. કોઈ કદર કરે તોય ભલે, કોઈ ન કરે તોય ભલે, જેનું જીવન લોકો માટે વીતે એવા સંતની વંદના તુલસીદાસજી મહારાજ કપાસના ફૂલ સાથે સરખાવી. જે પોતે દુઃખ ભોગવી અને જગતના ઉઘાડા અંગને ઢાંકવાનું કામ કરે એવા સંતની વંદના કરતા તુલસીદાસજી મહારાજ લખે.